મહુવામાં લાખોના મોબાઈલની ચોરી, તસ્કરો સીસીટીવી ફૂટેજમાં કેદ, પોલીસે અજાણ્યા ઇસમોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં તારીખ 11/2/2024ને રવિવારના રોજ મહુવા એસટી બસ સ્ટેન્ડની સામે આવેલા અમૃત બજાર કોમ્પ્લેક્સમાં જમણી મોબાઈલ નામની દુકાનમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા, જેમાં મળતી માહિતી મુજબ દુકાનમાંથી લાખો રૂપિયાના મોબાઈલની ચોરી કરીને ફરાર થઈ ગયા. આ બનાવની જાણ મળતી માહિતી મુજબ મહુવામાં જમણી મોબાઈલની દુકાન ધરાવતા મહેંદી હસન અલી હુસેન જમાણીની દુકાનમાં તસ્કરો દુકાનનું તાળું તોડી અજાણ્યા ઇસમો દુકાનમાં પ્રવેશ કરી અલગ અલગ કંપનીના મોબાઈલ આશરે કિંમત રૂપિયા 4,93,000 રૂપિયાના મોબાઈલની ચોરી કરીને નાસી છૂટ્યા હતા. જેમાં સીસીટીવી કેમેરાનું ડીવીઆર એ પણ સાથે લેતા ગયા, જેની કિંમત રૂપિયા આશરે 2,000 રૂપિયા આશરે. મળતી માહિતી મુજબ કિંમત રૂપિયા 6,74,000ની કુલ ચોરી થઈ હતી. મોડી રાત સુધી કેટલા મોબાઈલ ચોરાયા તેની ગણતરી હજી ચાલુ છે, જેમાં મહુવા પોલીસે તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.